આ મંજુના પાણાનું કામકાજ ચાલે છે અને વાગી ગયા છે આઠ ને એક થઈ ગઈ છે અને આપણે ઉઠીને હિરાવી લીધું. હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, કેમ છો? આયો કે બધા મજામાં હશો? જો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને એક નંબર મસ્તીનો પવન હાલે છે. હવે વરસાદમાં તો હું કે આજે અને આજે આપણે કામે ઘણું કરવાનું છે. વરસાદ શું કરે અને જો આદરે છે આમ ચારે બાજુ જે થાય તે આપણે આપણા કામમાં લાગી જાય. એટલે જો મસ્ત મજાનું છે ને આપણે શિરાવી લીધું, ત્રણ રોટલી અને ગોળ ઘી મારી લીધું એટલે હે ને ભૂખ ના લાગે આખો દી. પછી ભલે ને તમે રેખડા રાખો, હે ને ભૂખ ના લાગે લાગે હે. આ બાજુ તો ભાઈ ભાઈ ગુલાબ ઉઘડાય એટલે બીજી રીતના નહીં કઈ ઘટે ગુલાબમાં. આને જો આને શું હાલે છે તારે? હે જી શું કરે છે? Good morning, bye bye. Good morning સાથે ગુલાબનું ફૂલ, ભાઈ ભાઈ શું વાત છે, મસ્તીને ઉઘડે નહીં ગુલાબ. ભાઈ ભાઈ ગુલાબ ઉઘડે એક નંબર ઉઘડે ભાઈ. અને જો એ પાણા વિસરવાનું કામકાજ ચાલે છે. આપણે આ છે ને ત્રીજો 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 છે ને ગુલાબ ઉઘડો, ત્રીજો ગુલાબ નહીં ત્રીજા ઝાડમાં ગુલાબના ફૂલ ઉગડી ગયા છે. જો આ કેવા મસ્ત મજાના લાગે છે, જોઈ લે તમે. હમણાં તો ગુલાબમાં જો આમાં દોડિયું દોડિયું આવી ચડ્યું છે ઉપર, એટલે હવે ફૂલ ઉગડશે. ફાઇનલી મિત્રો તબેલા માટે તૈયારી થઈ રહી છે અને હું જાઉં છું ભાણવરી, કારણ કે ત્યાં રેતીને સિમેન્ટ ભરવા જાવો છે એટલે એ ભરતો આવું અને થોડીક પીવીસી લેવાની છે એ લેતો આવું. અને જ્યાં ચાલપત્રી લેતા જઈ વરસાદ બરસાદ આવે કે તારે આવું ભાણવરી નથી આવું તો ઓલું ચોખ્ખું કરવાનું છે ને. હા ફાઇનલી મિત્રો નવ વાગી ગયા છે અને આપણે જઈએ છીએ ભાણવરી. જો ટ્રેક્ટર કરી લીધું છે, ટોલી ટ્રેક્ટર જોડીને રેડી કમ્પ્લીટ. આપણે જવું છે ભાણવરી. અને જો આ તબેલાનું કામ પ્રોસેસ થઈ ગઈ. સિમેન્ટ કેટલો લેવાનો છે તે ફોન કરજે મને. અને હજી આમાં છે ને ભાઈ પાણીની ગોઠવણી કરવી છે, તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે ખબર પડશે કઈ રીતનો આપણે તબેલો બનાવવો ને એ. આપણે પહેલાં રેતી લેતા આવી, સિમેન્ટ લેતા આવી અને થોડીક પીવીસી લેવાની છે એ લઈ આવી. એ હાલો આપણે જો નીકળી જઈએ આપણા રાજા લઈ ભાઈ સાયદલી વગરની ભાઈ અલગ કંઈક મોજ આવશે. આમાં જો ચાંદલી તો છે નહીં, તમે જોતા આદલી કાલ કાઢી નાખીએ આપણે ઉમાં હાંકવા માટે. એ બાજુ છે ને જો પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે વરી ભરતી ઉખેરવાની. જો આ બાજુ ઓલી બાજુ વરી મંજૂન જો લોહિયા કાઢવા મીને પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે મસ્ત મજાની. હલો ભાઈ, આપણે જો નીકળી ગયા છે ઘરે. કોક કોક પાછા હતા પણ અત્યારે તો અહીંયા બંધ થઈ ગયા, ભાણવરી હતા, પણ આપણે કઈ વાંધો નથી. સિમેન્ટ નાખી દીધો છે. જો લો ભાઈ લો ભાઈ, અગિયાર ને પચીસ થઈ હતા, આપણે હે ને આવી ગયા. નવ વાગે ગયા હતા અને અગિયાર ને પચીસ પાછા જો કમ્પ્લીટ સિમેન્ટ રેતી અને પીયુસી ભરી અને આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા ધ્રાબાનું કામ મસ્ત મજાનું હાવ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. જો ચોખ્ખું નીકળી ગયું, આ બાજુથી નીકળી ગયું. હજી આ બાજુથી હેઠેથી ઉતારવું જોઈએ. આ બાજુથી આમ ત્રાહો રાખો ને તાર આપણે, એટલે થોડુંક હજી ઓછું દેખાય છે. પાથરી દીધી હો ભાઈ બધે. કયું કવડી બળ નીકળી છે, કવડી ભરતી હતી નહીં તઈ ના વજાડો ને હે બેટા નહીં તો જાવું તો ને સિમેન્ટ તારે ભરી આવો તો ને હે સિમેન્ટ તઈ ના વજાડો.
ના, બેઠા હતા આગળ, બસ ચાલુ કર્યું થોડીક વાર.
આગળ જ ચાલુ કર્યું. વરસાદ હતો કેવો? થોડોક ફૂણફૂણિયો હતો ભાઈ અમારે વરસાદ. તમારે કેવો હતો એ કોમેન્ટ કરજો. અમારે તો ફૂણફૂણિયો હતો. હાલો હાલો, હવે હે ને હજી આપણે એક ધક્કો છે ને ખંભારીએ ખાવાનો છે. આ કમ્પ્લીટ ફેરો કરી દીધો, હવે એક ધક્કો આપણે ખંભારીએ ખાવાનો છે, કારણ કે આપણે છે ને ભાઈ તબેલો એક નંબર બનાવવો છે. એક નંબર બનાવવો એટલે ખંભારીએ જવું જોઈએ. એ વીડિયો બન્યા રહેજો એટલે ખબર પડશે હું એક નંબર બનાવવો. હું વસ્તુ વસ્તુ તો તમને હાલો બતાવી, નકર છે ને ફિટિંગ કરીને ડાયરેક્ટ તમને બતાવી. અને વિડીયોમાં છે ને તમે શેઠ સુધી બન્યા રહેજો. ભાઈ ભાઈ એક નંબર હો, બર્ડને ફટાફટી બોલે નહીં. જો આ ભેહું અમારી એક વાં બાંધી, એક મશીનમાં બાંધી, અહીંયા જો દેખાતી હોય તો અહીંયા બાંધી છે. એને જો ફૂણ ફૂણા ચાલુ થઈ ગયું છે એટલે અહીં સિમેન્ટ હેઠો ઉતાર નાખી પેલા. જો એ ક્યાં હુઆ ખૂચ ગયા, પણ વયું ગયું જગ્યા નહીં હો ભાઈ. ફાઇનલી મિત્રો આપણો સિમેન્ટ સહી સલામત કોરો ઉતરી ગયો. જોઈ લ્યો ટોલીમાં કેમ નિશાન પાડી દીધું, જામી ગઈ, કડક થઈ ગયો. બાય બાય, ગરમી એક નંબરની થઈ ગયો. સિમેન્ટ ઉતારી દીધો, હાફલી સડી ગઈ, હાફલી તમારા ભાઈને. ઓહો, સરખો ઢાંકી દ્યો એટલે એને હવા ના લાગે. કાલ તો એને ચોંટાડી દે હું આ ધ્રાબામાં. બાપા ભેંસો પાય છે જો, આને સોળાતી જ નથી ભાઈ, સોળો એટલે તો કઈ બાજુ. અને જો સિમેન્ટ ઉતારી લીધો અને વરસાદ ધીમે ધીમે સાટાઈ ચાલુ થઈ ગયો, જો દેખાતો હોય તો.
ફાઇનલી મિત્રો રેતી ખાલી થઈ ગઈ છે અને થઈ ગયા છે બાર ને એકવીસ. હવે આપણે છે ને કાંકરી ભરતા આવી, કાંકરી ભરી આવી એટલે થાય કામ કમ્પ્લીટ, સમાપ્ત થઈ જાય કામ. હાલો ગાયે ગા જઈને ગાયે ગા આવી જાય, એટલે આ માલ ભેગો કરવાનો ને એનું કામ સમાપ્ત થાય. હાલો પછી આગળ મળે, હજી આપણે ખંભાળીએ જાવ, વિડીયોમાં બને રહેજો. હું લેવા જાઉં વિડીયોમાં આગળ જોવા મળશે, એટલે તમે વિડીયોમાં બને રહેજો. Okay bye bye. Finally મિત્રો કાંકરી ભરાઈ ગઈ છે, જોઉં તો પાણી. ફાઇનલી મિત્રો એક ને અગિયાર થઈ ગઈ છે અને હાલો હવે આપણે જમી લઈ. ભૂખ ફૂલ લઈ ગઈ છે એક નંબરની, કારણ કે એક માથે થઈ ગયું છે અને આપણે જવું છે હવે ખંભાળીએ. ભાણવડથી ભાણવરીથી આપણે આવી ગયા, રેતી સિમેન્ટ આવી ગયો અને કાંકરીનો ફેરો આવી ગયો. હવે એક કાંકરીનો ફેરો ભરવા જવાનો છે. ફાઇનલી તો મિત્રો કહીને તો એકને સત્રી થઈ ગઈ છે અને આપણે જવું છે ખંભાળીએ. હાલો આપણે રેડી થઈ ગયા ત્યારે આપણે કપડાં બપડા બદલાવાના ના હોય, કારણ કે આપણે પાછું આવીને કામ જ કરવાનું હોય, એટલે આજ કપડે નીકળી જાય છે. અને અમારે અહીંયા મંજુ મેડમ શું કરે છે, એને જમીતા લીધો અને જો એને હે ને બધી પ્રોસેસ હાલે છે, ભાણા વિસરવાના કે ઠામ વિસરવાના કે વાસણ વિસરવાના જે કહીએ તે. તારે આવું ખંભાળીએ આવવાનું જ કહેતી હતી, પણ આપણે છે ને આ એમને તબેલાનું કામ કમ્પ્લીટ કરી લઈને, એ કારણ કે આને છે ને ખાતું ખોલાવવા જવાનું છે બેંકમાં, એટલે હવે આ તબેલાનું કામ કમ્પ્લીટ થઈ જાય ને એટલે જો અહીંયા જોયું પૂછતો આવી હું હું કાગળિયા જોઈ હું હું જોઈ ડોક્યુમેન્ટ, અને આપણે ભાણવારી કે તથા ખંભાળીએ ખાતું આનું ખોલાવવાનું છે, ખોલાવવાનું છે ને ખાતું હે, અને એમાં પૈસા નાખી દે એટલે હું ઉપાડ લઈ હો.
હા, તમારથી ઉપડતા હોય તો ઉપાડી લેજો.
પણ પછી તારી જરૂર પડે ને સાથે, જો તારું ખાતું ખોલે એટલે તારી સાથે જરૂર પડે.
તો હું તો હું હવે તો હું જ ઉપાડ લઉં.
અને સારું હાલો આપણે પાછા વિડીયોમાં મળ્યા. અને જો આપણે લેવા જવું ને લેતા આવી ગાયે ગા લઈને આવી જાય. ડેલો ખોલ લઈ, ડેલો કોઈ ખોલ દે નથી, કારણ કે હવે આપણે ખોલવું પડે. એ મંજુ ડેલો તો ખોલ દે. હા.
જે આનું કરની આનું કરની જે આ પિચકારી છે ને એ એ હેઠી જાય છે, એટલે આ છે ને જરાક ઉસી કરી દેવી. આપણી લોડ અલ્ટો છે ભાઈ, આપણે આગળ છે ને લોડ અલ્ટો જે થઈ ગઈ ને, આ છે ને જામ થઈ ગઈ, બીજું કંઈ નહીં. એ આ બધી ફરે છે પિચકારી, એટલે હે ને એ બારી ચોર જાતી હતી. પછી મેં હેઠે બહાર દીધો ને તો હેઠે વહી ગઈ તે એવા માટે. સારું હાલ હાલ તારી કાંટા પીન અને હું નીકળું. ઓકે હાલ, તારે કંઈ લેવાનું નથી ને? હું લેવું? ફાઇનલી રેડી, જો કમ્પ્લીટ થઈ ગયું. ઓલું પિચકારીનું હતું ને એને કરે હેઠે જ વહી જતી હતી, મેં બહાર દઈ દીધો હતો ને, ને એક બંધ હતી હજી ખુલી નથી, જો હેઠે દેખાતી. હાલો ફાઇનલી આપણે મિત્રો હાલો નીકળી જાય ખંભાળીએ અને ગાયે ઘા આવી પછી કામ આપણું આગળ હાલે. ભાઈ ભાઈ વેધર કઈ ને તો એક નંબરનું હે ભાઈ અટાણે. વેધરમાં તો હે ને ભાઈ કઈ ઘટે એમ જ નથી, વરસાદી માહોલ હે અને મગફળી ને ભાઈ કઈ ઘટે એમ નથી. અને આપણી નદી હજી ભાઈ પૂર વહી જાય, ઉપર શેકડીમ ચલી ગયું ને એટલે જો. અને વાગી ઘણા ગયા હે મારું મન કે મિત્રો, વાગવામાં હે ને એક ને પિસ્તાલીસ થઈ ગયા, પૂણા બે થઈ ગયા. હાલો આપણે પાછા કાંઈ આવી જાય અને તમે વીટીએમ હાલો બન્યા રહેજો, આપણે નીકળી જાય મિત્રો. આપણે હે ને થોડુંક એક નંબર તબેલો બનાવવો એટલે ઘટીય વસ્તુ ઘણી, એટલે ભલે બનાવવો એક નંબર ઘટે આપણે લઈ આવજો. પણ હાલો તમે બન્યા રહેજો, એક નંબર એટલે એમાં બીજો નંબર નહીં હોય, એક નંબર તબેલો બનાવવો છે, દિલથી બનાવવો મનથી બનાવવો એટલે એક નંબર જ બને. દિલ ગમે એ વસ્તુ તમે દિલથી અને મનથી ધારો ને એટલે થાય એ વસ્તુ, અને એ વસ્તુ બની કાયદેસર ગાયકા. એટલે દિલ લગાવો, મન લગાવો અને આગળ હાલો. હાલો ભાઈ ત્રણ ને નવ થઈ ગઈ છે અને આપણે જો હજી વાઇટ જોઈ છે બી લાઇટમાં આવ્યા છે અહીં, જે તબેલા માટેનું કામ છે ને એટલે એ તમને બતાવવાનું છે ને તમે બન્યા રહેજો એટલે તમને ખબર પડશે કે આપણે લેવા આવ્યા છે. પણ હવે ભાઈ આવે જ થાય, આપણે એક પૂણી કલાક છે વાઇટ જોઈએ, ભાઈ હવે આવી જાય ને તો કાંઈ લઈને નીકળી જાય. ફાઇનલી મિત્રો કહીને તો સવા ચાર વાગી ગયા, ચાર ને પંદર, અને આપણે ખંભાળીએથી નીકળી ગયા. ભાઈ દુકાન બહુ મોડી ખોલી, મોડી એટલે પૂણા ચારક વાગે ખોલી, એટલે આપણે થોડુંક મોડું થઈ ગયું, નકર તો તાત્કાલિક લઈને નીકળી જ જવાના. તો જો આપણે ખંભાળીએથી નીકળી ગયા છે ઓલરેડી. હવે હાલો બન્યા રહ્યો, આપણે જો સામાન બધા લઈ લીધો છે, પાછળ પડ્યો સીટમાં દેખાતો હોય તો એ આપણે વાં જઈને અનબોક્સિંગ કરી નાખશું. હાલો વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો ચાર ને પચાસ થઈ ગઈ અને આપણે ઘરે પૂગી ગયા છે. જો આપણા કેમિકલ લેવાનું હતું એ લઈ આવ્યા છે અને આપણો આ મુદ્દા માલ જો ખંભે મારી લીધો છે, એ લઈ લીધો છે. હવે અનબોક્સિંગ કરવું, હાલો વિડીયોમાં રહેજો ભાઈ.
ફાઇનલી છે ને મિત્રો, જો આપણે આવી ગયું, ફિટિંગ થઈ ગયું છે. ભેંસું માટે પાણી પીવાના ઓટોમેટિક પ્લાન્ટ બે છે આપણે જો આમાં ના એના ફરમાં છે. આ બાજુ હજી નાલી થાય પાણી નિકાલવાની, આમ પાણી આમ બધું કાઢવાનું છે. એટલે ઓયલું જો ફરી અધર થઈ જાય છે, પણ તો એ છે ને પાણી ત્યાં આમ વહી જાય, આવીએ તો એ નાલીમાં જ થઈને વયું જાય. જો આ કુંડિયા આપણે નવ લીધા છે, એ આમાં છે ને ખીલે ખીલે લગાડવાના છે આમને, ગમાણે ગમાણે ખીલે ખીલે. પાણીનો પ્લાન્ટ ઓટોમેટિક જેવું ભેંસ પીસે એવું આવી જાય, આ ગોળા ઉપર આવી જાય પાણી. આ હતું આપણે તમને કહેતો હતો ને વીડિયો બન્યા રહેજો, હું છેલ્લે બતાવી. આ પ્લાન આપણે છેલ્લે હતો. તો આ પીવીસી વેરાય છે, કામકાજ પીવીસીનું હાલે છે. મંજુ જોઉં તો આ કાઢી કાઢીને થાકી ગઈ છે, એવડો આ ઢગલો કરી દીધો. ફાઇનલી મિત્રો છે ને વાગી ગયા છે સાડા છ અને જો આ પ્રોસેસ હાલે છે આપણે કુંડિયાની. હવે એ આજ રહી ગઈ છે બાકી, હવે એ કરશું આપણે કાલ પૂર્ણ, કાલ કમ્પ્લીટ થઈ જશે. ફાઇનલી મિત્રો સને સાડત્રી થઈ ગઈ છે અને જો હવે છે ને કાલે ત્રાબો હજી નહીં થાય, કાયમથી કાયમ આગળ પાછળ લેટ થતું જાય છે, કારણ કે આ કુંડિયા ફિટ કરવાના છે ને ઓટોમેટિક પાણીના, એટલે છે ને થોડું થોડું આગળ પાછળ વધતું જાય છે, કામ છે ને વધતું જાય છે. એટલે કાલ કુંડિયાનું કામ કમ્પ્લીટ કરી લઈએ, કારણ કે એને ફરતે રિંગ ભરવાની છે અને એ છે ને ભરી પછી આગળ ત્રાબાનું કામ. જો કાલ બપોર પછી સેટિંગ થાય જ ભલે, નકર પરમ દી સવાર ઉપર રાખશું, કારણ કે મિક્સર લઈ આવો, મિક્સર લઈ આવશું ને તો ગાયે ઘા થઈ જાય. જો મિક્સર જડી જાય ને તો આપણે મિક્સરથી જ કરવો તો ગાયે ઘા ત્રાબો થઈ જાય, એ રીતનું હતું. અને ઓટોમેટિક આપણે પાણીની સિસ્ટમ તબેલામાં ગોઠવવાની છે. અને કોઈ મિત્રને ગોઠવેલ હોય તો કોમેન્ટ કરજો કે કેવું લાગે, કે સારું કે નથી લાગતું, તો જરાક મને જણાવજો, એટલે ખબર પડે કે કાયદેસર પાણી ભેહું પી છે કે નથી પીતી, કે શું થાય છે, કે બગાડ થાય કે નથી થતો, કે કેવું ફિટિંગ થાય, કઈ રીતે થાય, તો જરાક કોમેન્ટ કરી દેજો, એટલે તમારા ભાઈને ખબર પડે. અને અગર આપણે છે ને કે જોવા નથી ગયા, એમને ફિટ કરે, ફોન કર્યો તો એક બે જણાના અને જોયું હતું યુટ્યુબમાં, એટલે ફિટ કરી દઈએ. લો જી લો મિત્રો, વાગી ગયા છે સાત અને સત્તાવન થઈ ગઈ છે, સાતમાં ત્રણ મિનિટની વાર છે અને આપણે આવી ગયા છે વાડીમાં, કેમ કે પાણીનો પીવા માટે ટાંકોન કુંડી ભરવો હતો ને તે આપણે ઓલે વાવે છે ને ત્યાં એક જમ્પર વયું ગયું, એટલે આ વાવેથી મોટર ચાલુ કરી છે. અને વાડીમાં આપણે લગભગ કદાચ બે કે ત્રણ દિવસ થયા નથી આવ્યા, અને આજે આવ્યા જો જોવા. અને આપણી છે ને મગફળી આવી કંઈક થઈ ગઈ છે, જો આવી કંઈક છે મગફળી આપણી. આ ખંડની દવા સાટલ છે આમાં, જો કંઈક આપણે આવી છે મગફળી, કોમેન્ટ કરજો કેવી છે કે કેવી નથી. અને અહીંથી આપણે ખંડની દવા આ એરિયાથી નથી છાંટલ, જોઈ લ્યો. આનો તો વાલ ભાઈ કંઈક અલગ જ છે. આ ખંડની દવા નથી છાંટેલ ને એમાં ના સારી છે, જે છે તે મગફળી સારી છે. અને હાલો આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી. ગમીમાં હોય કે ગમે એક ક્લિપ ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને જણાવજો. જરૂર કોમેન્ટ કરીને જણાવજો કે અમને ભાઈ તમારો આ પાર્ટ ગમ્યો, તમને આ પાર્ટ નથી ગમ્યો. જે ક્લિક ના ગમી હોય તો એ કોમેન્ટ કરજો. અને જો ચેનલમાં મજા આવે એમ હોય તો તમે એને બીજા મિત્રોને શેર કરો ચેનલ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને આગળ વધારો. અને બધા મિત્રોને જય જય દ્વારકાધીશ.